આજરોજ સેવા સેતુ કાર્યક્રમમાં કાર્યક્રમના અધ્યક્ષ એવા આપણા સૌના વડીલ એવા પ્રાંત સાહેબ શ્રી એમ બી પટેલ સાહેબ, તેમજ ટીએચઓ સાહેબ, દેસાઈ સાહેબ, સીડીપીઓ મેડમ, ગામના પ્રથમ નાગરિક એવા સરપંચ શ્રી, તેમજ ગામના સદસ્યશ્રીઓ, અત્રેની તાલુકા પંચાયતની સીટના તાલુકા સદસ્ય શ્રી સાજિદભાઈ, સલીમભાઈ, તેમજ ગ્રામ પંચાયતની દરેક વોર્ડ મેમ્બરના સભ્યો, ગામના આગેવાનો તથા અત્રે ઉપસ્થિત તમામ વિભાગના જે કર્મચારી શ્રી, અધિકારી શ્રી અત્રે ઉપસ્થિત છે તે સૌનું હાર્દિક સ્વાગત. સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે સરકારની કુલ 55 સેવાઓ છે. એ 55 સેવાઓમાં આપણા 13 વિભાગોની 55 સેવાઓ માટેના તમામ સ્ટોલ આપણે અહીંયા ઉપસ્થિત કરવામાં આવ્યા છે, એમનું આયોજન થયું છે. સરકારનો એક અભિગમ હોય છે કે ભાઈ પ્રજાનું કંઈ બી કામ હોય તો એનું તાત્કાલિક નિવારણ થાય, તો એના માટે રાજ્ય લેવલે, જિલ્લા લેવલે, તાલુકા લેવલે અને ગ્રામ્ય લેવલે, એ દરેક લેવલે સરકાર દ્વારા એનું એક સુવ્યવસ્થિત આયોજન કરવામાં આપણે આવેલું હોય છે. પણ હવે થાય છે એવું કે દરેક વખતે આપણે જ્યારે દૂર દૂર જ્યારે આપણે માન લો કે કાવી ગામથી જ્યારે જંબુસર કે પછી કોઈક કારણસર આપણે ભરૂચ બી જવું પડતું હોય, પણ આજે જે સરકારનો એક વહીવટમાં કાર્યક્ષમતા જળવાય અને એક જવાબદારીની ભાવના કેળવાય સૌના માટે, એ હેતુને ધ્યાનમાં રાખીને આજે કાવી ગામમાં સેવા સેતુનું આયોજન કરવામાં આવ્યું છે. તમારા ઘર આંગણે બધી સરકારી સુવિધાઓ જ્યારે આપણે અહીંયા આપવામાં આવી છે ત્યારે સૌ ગ્રામજનોને એક મારી નમ્ર વિનંતી કે ગામના નાના ભૂલકાથી માંડીને વયસ્ક, સિનિયર સિટીઝન તમામ લોકો આજે સેવા સેતુ કાર્યક્રમમાં તમને જે પણ જરૂરી હોય સરકારી સેવાની એનો આપ પૂરેપૂરો લાભ લો. આપની અરજીનો આજે જ એથી નિકાલ થઈ જશે. જે અરજી ગ્રાહ્ય હશે, વેલિડ હશે અને નિકાલ કરવા પાત્ર હશે તે તમામ અરજીઓનો આજે આપણે સ્થળ ઉપર જ નિકાલ કરશું. અને એ પણ એક ખાસ વસ્તુ એ કે આજે તમે જેટલી પણ અરજી આપશો બધી વિના મૂલ્ય હશે. સરકાર દ્વારા સેવા સેતુ કાર્યક્રમમાં તમારી અરજીઓના નિકાલ માટે એક રૂપિયાનો બી ચાર્જ લેવામાં આવતો નથી. તો સૌ ગ્રામજનો, પછી માત્ર કાવી નહીં, બાકીના 28 ગામોનું જે આપણે ક્લસ્ટર બનાવેલું છે એ 28 ગામોમાં આપણે પ્રચાર પણ કરેલો છે અને એ ગામોની વ્યક્તિઓ અહીંયા ચોક્કસ લાભ લેવા માટે આવશે એ મને આશા છે, કારણ કે આપણે ત્યાં પ્રચાર પણ કરેલો છે. હવે સાહેબ, આપણે આધાર સેન્ટર છે આપણે ગ્રામ પંચાયતમાં રાખ્યું છે, તો સર્વે ગ્રામજનોને કોઈને બી આધાર બાબતમાં કોઈ જરૂરી સુધારા વધારા કરવા હોય તો ગ્રામ પંચાયતમાં એની વ્યવસ્થા કરેલી છે. સ્પેશિયલ કેસમાં આવકના દાખલા ગ્રામ પંચાયત કચેરીથી નીકળતા હોય છે, એટલે આપણે આવકના દાખલાની બી સર આપણે વ્યવસ્થા ગ્રામ પંચાયતમાં કરેલી છે.
એ સિવાયની જે બાકીની 55માંથી 53 જે સેવાઓ રહી એ બધી જ આપણે અહીંથી સ્થળ ઉપરથી આપણે એનો તમને હકારાત્મક નિકાલ થશે. આપણે સ્ટોલ ઉપર જે કર્મચારી અધિકારી મિત્રો આવેલા છો, એ પછી આરોગ્ય વિભાગ હોય, અન્ન નાગરિક હોય કે ICDS હોય કે પછી કોઈ બી હોય, એ તમામ મિત્રોને મારી નમ્ર વિનંતી કે આપ સૌ જ્યારે ગામની વ્યક્તિ આપની પાસે અરજી લઈને આવે ત્યારે પ્રેક્ટિકલ થઈને એકદમ પોઝિટિવ વેમાં આપણે એની અરજીનો નિકાલ કરીએ, બરોબર? અને આ કાર્યક્રમને સફળ બનાવીએ. જય હિન્દ, જય ગુજરાત.